મારી મમ્મી દુકાનમાં શાક સમારે. દેખો ને, મારી મમ્મી દુકાનમાં શાક સમારે, દુકાનમાં શાક સમારે.
શું કરો ગાઈસ, કંટાળો કોમ કે ઘરનું નથી તો દુકાનમાં કોમ થાય. કચરો કાઢ્યો, સાફ કરી દુકાન. અને હવે છે ને દુકાનમાં બેઠી બેઠી હું સબ્જી સમારું, પછી વઘારી નાખું. ગેસી હોય લાંબો. હેલો ગાઈસ, દેખો આજે હું દુકાનની અંદર બધી ચોખ્ખાઈ કરી દીધી છે. દેખો કેવું સરસ ચોખ્ખું કરી દીધું છે ને, અને બધી વસ્તુ પણ ગોઠવી દીધી છે. અને હવે બેઠી બેઠી દેખો આ ફોતરા પડ્યા અને આ શાક પડ્યું, બંને સમારું છું. અને પછી હે ને હું ઘરનું કામ કરતા કરતા પછી થાકી જાઉં ને એટલે કંટાળો આવે, એટલે બેઠી હું દુકાનમાં ને. એટલે પછી હે ને દેખો આ બારે અહીંયા આગળ દરવાજો છે અને દેખો ગાય આવે છે રી. અને અમારે સાહિલભાઈ અહીંયા ઊભા છે અને આ પણ અમારે બારી છે, અહીંયાથી આવવા જવાનું છે ને એટલે એટલે ત્યાં આગળ અમે લોકો બધા બેઠા છીએ. ને પછી આજે હવે આ સમારી દીધું છે ને ડુંગળી અને લસણ અને ગવારફળી આ બધું નાખી અને પછી એમનું દહીં બનાવશું, દહીં વઘાર, અને પછી બાજરીના રોટલા કરશું ને પછી જમીશું, એટલે મજા આવશે ખાવાની. કેમ કે ગાઈસ અત્યારે બધા એમ કે લોકો એમ કે કે તમે કે સબ્જીમાં કે શું નાખો ને આમ ને તેમ એવું બધું બોલે, એટલે પણ મને પસંદ આવે નહીં, એટલે મને જેવું પસંદ આવે એવું હું ખાવાનું બનાવીને ખાઉં. તો દેખો હવે બે લીલા મરચાં લઈ લીધા છે ને પછી હું શાક બનાવીશ. એટલે તમને ગાઈસ આ સબ્જી દેખો અમે આ બધું વેચવા લાવીએ છીએ. દેખો ગવારફળી છે, ટામેટા છે, ફુલીવર છે, મરચાં છે, ડુંગળી છે, બટાકા છે, આ બધું સબ્જી અમારી દુકાનની અંદર મળે છે. અને દેખો આ બોલ પેના પણ છે, ચક્કુ પણ છે અને વાસણ ધોવાના કુચડા છે, આ પાર્લેજી છે, આ બધી આવી આઈટમો બધી અલગ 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 બધું. દેખો આ વ્રત આયા છે, દશામાના દિવસો છે, તે કેવડા બધા લાવી મૂકી દીધા છે, સિંગ છે અને આ બધી વસ્તુઓ પ્રસાદીમાં દેખો બધી પણ આઈટમ પડી છે. અને જેને પણ કોઈ વસ્તુ જોતી હોય તે પણ આવીને લઈ જાય. અને આ વસ્તુની અંદર કોઈ દેખો આ છોકરાઓનું જ ખાવાનું છે બધું, આ પાર્લેજી બિસ્કિટ છે અને પછી આ દેખો આ મસાલા છે ખાવાના છોકરાઓને, અંદર તૂટી ફૂટી ને ધાણા દાળ ને મુખવાસ ને એવું બધું આવે, એવા મસાલા આવે ખાવાના, હવે નવા નીકળ્યા છે. અને આ દેખો આ બધું છોકરાઓને ખાવાનું છે. દેખો આ ચોકલેટ છે ને કેવા ટીકડા પડ્યા છે, કટમીઠા તીખા ને એવા ટીકડા પડ્યા છે ને આ બધી વસ્તુઓ લાવી દીધી છે.
અને હું પણ દુકાનની અંદર બેસી ગઈ છું, ચમ કે મને હવે હે ને કંટાળો આવતો હતો અને એવો કંટાળો આવેલો છે ને, તો અગિયાર વાગી ગયા છે ને, તો ખાવાનું પણ બનાવવાનું છે ને, પણ મને પણ એવો કંટાળો આવે છે, શું કરું? તો ગાઈસ, અત્યારે લોકો બધા કહેતા હશે કે તમે શું કામ કરો છો ને શું ધંધો કરો? અમે દેખો આવું દેખો દુકાન છે અમારે, આ દેખો કેવા પડીકા છે અને આ બાજુમાં ફ્રીજ પડ્યું છે અને આ બધી વસ્તુઓ પડી છે. એટલે આ બસ આ વેપાર કરીએ અને બસ આવી રીતે. અને આ દેખો આ બધું છોકરાઓને ખાવાનું રાખીએ અને ઘરની કરી દીધી દુકાન. અને દુકાનની અંદર બેઠા બેઠા અમે છે ને આ ધંધો કરીએ. એટલે શું કે આ વસ્તુ એમ કે બધું વેચીએ એટલે આપણને થોડું ઘણું કાંઈકનું કાંઈક તો મળ્યું જ રહે એમાં, એટલે આપણું ઘર પોષણ ચાલ્યું જાય. એટલે એમાં આપણને વસ્તુ બધી દેખો આ કેવા ઘડિયાળના પાવર છે ને આ બધી અગરબત્તીઓ છે, આ બધી આઈટમ બધી નવી નવી રાખવાની અને પછી એમ કે વેચવાનું. તો પછી આપણાને બે રૂપિયા પાંચ રૂપિયા જે પણ મળે એમાં આપણું પોષણ થઈ જાય. એમાં દેખો આ માતાજી બેઠા છે, સતી માતા, ને આ બધી વસ્તુઓ છે. એટલે આમાં આ દેખો આ કુલર કેવું છે, અમે નાનું કુલર લાવ્યું છે તે આ દુકાનની અંદર રહે છે અને દુકાનની એમ કે હવા પણ ઠંડી આવે ને ગરમી પણ ન લાગે. એટલે ગાઈસ દેખો કેવું છે, આ બધી સબ્જીઓ લાવી છે, પણ તાજી તાજી અત્યારે લાવી છે, પણ હજી કાંઈ વેચાણી હે નહીં. તો હવે પણ ગ્રાહકને કહું છું કે આ બધી સબ્જીઓ અમે લાવી છે, તમારે લઈ જાવી હોય તો લઈ જાજો. દેખો તાજા તાજા ટામેટા છે અને ફુલેવર છે અને ગવારફળી પણ છે અને ટામેટા, પછી આ મરચાં છે અને ડુંગળી છે, બટાકા છે, આ બધી આઈટમો લાવી દીધી છે. અને અમે પણ આજે આ ગવારફળીને આ ડુંગળીને આવું બધું સમારીને મૂક્યું છે, તે આજે દહીં વઘાર બનાવવાનું છે. તે અમે પણ દહીં વઘાર બનાવીને જમી લેશું, પછી બાજરીના રોટલા બનાવીશું. હલો ગાય, જય માતાજી, જય માતાજી.
એમ
નથી ગાઈસ, દેખો આપણે આ ગવારફળીનું અને ડુંગળીનું બેની ગ્રેવી બનાવી દીધી છે. આ દેખો કેવી સરસ ગ્રેવી બની ગઈ છે. ડુંગળી અને ગવારફળી બંને નાખી અને ગ્રેવી બનાવી દીધી છે. અને હવે દેખો આપણે અંદર નાખીશું દહીં. તમે આ દહીં વઘારેલું ખાશો એટલે બહુ મજા આવશે. તમે બધી સબ્જી ખાધી હશે, પણ આ તમે આવી રીતે બનાવી અને તમે ખાજો એટલે તમને કેવી મજા આવે છે ખાવાની, કેવો ટેસ્ટ આવે છે એ પણ તમે ચાખીને જોજો અને કેવો બને છે એ પણ મને કહેજો.
આવું બહુ.
દેખો આવી રીતે દહીં બનાવી દેવાનું, સરસ દહીં લાગશે.
હેલો ગાઈસ, દેખો કેવું સરસ દહીં બન્યું છે ને રોટલા બની ગયા છે. દેખો, જમવા બેસી ગયા. ચાલુ થઈ ગયું ખાવાનું. ભૂખ મરાન ભૂખ લાગી.